કોઈ નંબર આપ્યો?
હલો,
કોણ બોલો તમે?
નામદેવ મમ્મી બોલું છું.
બેન, તમારો છોકરો ત્રણ દિવસથી ફોન કરે છોકરીને મારી, બરાબર?
હા, તો એ કે કે મમ્મી કે સોરી કહી દે કે હું કે આપણે દીદીને લખું.
સોરી ની ક્યાં માં ચોદો, સોરી ની ક્યાં માં ચોદો? હું કાલ આવું છું તો સ્કૂલમાં.
ના ના સર, કે હજુ દસમું ધોરણ ભણી એવું ના હોય કે.
સોરી ની ક્યાં માં ચોદો તું? હું કાલે પોલીસ સ્ટેશનમાં જઉં છું, સ્કૂલમાં આવું છું હું કાલ, બરાબર?
ના ના સર, એવું ના હોય ભાઈ, કઈ કે મમ્મી સોરી કહી દે કે હું ખાલી કે દીદીને કરતો હતો ને કે.
શેની સોરી? પણ ત્રણ દિવસથી છૂટ્યા મારા પાસે.
નમસ્કાર મિત્રો, આપણી આ યુટ્યુબ ચેનલ ઉપર તમારું હાર્દિક સ્વાગત છે એક નવા કોલ રેકોર્ડિંગ સાથે. તો અત્યારે જે આ ભાઈ વાત કરી રહ્યો છે એક મહિલા સાથે અને ગંદી ગંદી ગાળો પણ બોલી રહ્યો છે. હવે આ ગાળો આટલી બધી શા માટે બોલી રહ્યો છે તે સાંભળવા કોલ રેકોર્ડિંગ. અને મિત્રો, જો તમે અમારી આ યુટ્યુબ ચેનલ ઉપર નવા હોય તો અમારી આ ચેનલને હાલ જ સબસ્ક્રાઇબ કરવા વિનંતી અને આ કોલ રેકોર્ડિંગ કેવું લાગ્યું તે અમને કોમેન્ટ કરી જરૂરથી જણાવજો.
હેલો.
હલો.
હલો,
હા, કોણ?
કોણ બોલો તમે?
આકાંક્ષા?
એટલે તમે કોણ બોલો?
હું આકાંક્ષાની ફ્રેન્ડ બોલું છું. હની.
એટલે કોણ?
હની.
ઓહો, ઓળખ્યો?
હા.
ઓળખ્યો મને?
હલો.
હલો,
હા, બોલ.
નામદેવ બોલું.
ખ્યાલ ના આવ્યો.
હા,
ખ્યાલ ના આવ્યો.
નામદેવ.
તોય પણ ખ્યાલ ના આવ્યો.
લે, હજુ ખ્યાલ ના આવ્યો? સ્કૂલમાં
હા.
સ્કૂલમાં તેત્રીસ નંબર
હમ. તો તે કાલે ફોન કર્યો હતો પપ્પાના મોબાઈલ પર?
યાદ આવ્યું? હા હા.
હા, તો શું કામ હતું? હલો.
હલો,
હા, શું કામ હતું?
એટલે તારો નંબર નથી?
હા, મારો જ છે.
તો તાર પપ્પા કેમ ઉપાડે દર વખતે?
હા,
તાર પપ્પા કેમ ઉપાડે દર વખતે?
એટલે પપ્પા જોડે જ રહે.
એવું છે?
હમ.
લાવજે મને, આવજે મમ્મી.
બોલ, શું કામ હતું?
કઈ ના ના.
કામ હતું તારે? એટલે આ તો કાલ પપ્પાને આપ્યો તો ફોન.
કોણ બોલો?
હની બોલું છું.
લાગતું નહીં.
અરે, ગળું બેસી ગઈ છે એટલે. બોલ.
ઓકે, વાંધો નહીં.
હલો હલો
હલો,
હા, ઘોડીના એની મમ્મી બોલું છું. આજ પછી ફોન કરીશ તારી માં ફાડી કાઢીશ ભોસડીના. બાયલા
નહીં કરું.
નહીં કરું વાળા ચૂત મારી ના. સ્કૂલમાં આવું છું તું કે.
હેલો.
હલો.
હા, તારી માં શોધી નાખું ભોસડી ના, હું કાલે સ્કૂલમાં આવું, બરાબર?
ના, સોરી સોરી અંકલ, નહીં કરું.
તારી માના ભોસડાની સોરી ચૂત મારી ના, તારા ઘરમાંથી ઉઠાઈ જાય તને ચૂત મારી ના. કોઈ તારા બાપના તારા બાપના ફોન તારા બાપના ફોન આપ,
ના. હા, પણ તમે હવે એવું ના કરતા.
તારા બાપના ફોન આપ પેલા.
આપું.
તારા બાપ.
એ મમ્મી, લે ભાઈબંધ નો ફોન અહીંયા બહાર આવીને વાત કરવા. હલો.
હા,
આપું બે મિનિટ. ભાઈબંધ નો ફોન જો, એક વાત કરું. કોઈ છોકરી જોડે વાત કરવી એટલે એમ કહી દે કે હવે નહીં કરે, કહી દે. એમ કહી દે કે હવે માંદી જોડે નહીં કરે.
કોઈ નંબર આપ્યો?
હલો,
કોણ બોલો તમે?
એમ કે મમ્મી.
નામદેવ મમ્મી બોલું છું.
બેન, તમારો છોકરો ત્રણ દિવસથી ફોન કરે છોકરીને મારી, બરાબર?
હા તો એ કે મમ્મી કે સોરી કહી દે કે હું કે આપડે બીજી લખ.
સોરી ની ક્યાં માં ચોદો, સોરી ની ક્યાં માં ચોદો? હું કાલ આવું છું તો સ્કૂલમાં.
ના ના સર, કે હજુ દસમું ધોરણ ભણી એવું ના હોય કે.
સોરી ની ક્યાં માં ચોદો તું? હું કાલે પોલીસ સ્ટેશનમાં જઉં છું, દસ સ્કૂલમાં આવું છું હું કાલ, બરાબર?
ના ના સર, એવું ના હોય ભાઈ, કઈ કે મમ્મી સોરી કહી દે કે હું ખાલી કે દીદી કરતો હતો ને કે.
શેની સોરી? પણ ત્રણ દિવસથી ચૂતિયા મને પાછો આકાંક્ષા બોલું, આકાંક્ષા બોલું, ત્રણ દિવસથી ચૂતિયા બનાવે. એ કેટલી ઉંમર છે એની?
હે હજુ તો દસમામાં જ ભણે હજુ તો.
અને ક્યાં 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 રહેવાનું?
એવું ના હોય ને સર, એની કઈ ખબર નથી પડતી.
ક્યાં તમારે તમારે તમારું રહેવાનું ક્યાં બેન? તમારે રહેવાનું ક્યાં?
અહીંયા અમે અહીંયા મહાદેવનગર રહી. હવે નહીં તમને ફોન કરે.
મહાદેવનગર આવીને પત્તર, મહાદેવનગરમાં આવીને પત્તર ઠોકી નાખે. તમને હજુ ઓળખતા નહીં મને, બરાબર?
હા એ ભાઈ કઈ વાત સાચી. હું તમને નહીં ફોન કરે બસ.
તમારા મહાદેવનગરમાં આવીને પત્તર ઠોકી નાખીશ. અને હું કાલે સ્કૂલમાં આવું છું, પોલીસ કમ્પ્લેન કરું, બરાબર?
ના
એ માદર છો હતું તો ડૂંટો નહીં કરું, છોકરીને ફોન કરે.
હવે નહીં તમને ફોન કરે બસ, ભૂલે ચૂકે તે તમે બસ.
હું કાલે સ્કૂલમાં આવું છું બેન, હું આચાર્યને કમ્પ્લેન કરવાનો અને પોલીસ સ્ટેશનમાં જશું અલગ. અને તમે એવું હોય કે કહી દેજો, આ કોઈ ફોન ના કરે ઉઠાઈ નાખી તોથી ત્યાંથી.
ન કરે, હું તમને બે લાખ ચોટ દઉં અત્યારે જોઈને એવું કરે ને તો તમને હો નહીં કરે ભૂલે ચૂકે.
હું કાલે સ્કૂલમાં જઉં છું, સ્કૂલમાં તો જઉં છું જ હું કાલે, બરાબર?
ના અને ભાઈ કે તમારી વાત સાચી છે, તમે આટલી નાની ઉંમરમાં એવા આડો ફોન કરે ને હાલ ઈ કે મમ્મી કે બીજી.
આચાર્યને કહેવા માટે. ભોસડીનો પણ ચુત્યા બનાવે મને કે આકાંક્ષા બોલું, ચુત મારી નાના, એને ખબર નહીં તે ઉઠાઈ નાખે ભોસડી નાના.
હા નહીં નહીં કરે હો ભાઈ કે વાડો ના બોલો વાંધો નહીં.
એ ક્યાં એ એને એને પપ્પાને ફોન આપો, એના પપ્પાને ફોન આપો તમે.
હા નાઈન પપ્પા તો હજી નોકરી ગયા હે, પણ નહીં તમને ભૂલે ચૂકે નહીં તમારે.
આવો એટલે મને ફોન કરવાનો કે હું આનું લાંબુ આના પછી લાંબુ થશે.
હા તમારે ઘરની ફોન આવે ભૂલે ચૂકે તમને બસ સોરી કહી દઉં હું.
એના પપ્પાને જો વાત કરવા મને હમણાં આવે એટલે, બરાબર?
હા હા
નકર હું રાતે હમણાં તમારે તમારા ઘરે આવું છું રાત્રે. હું
હજુ દસમું ધોરણે વાંચે ને મગજમાં ટેન્શન હોય ને ભાઈ કઈ પપ્પા ધોઈ નાખે ને કહું નહીં ફોન કરે તમ તારે બસ.
મારી વાત સાંભળો, રાત્રે હું તમારા ઘરે આવું છું, રાત્રે ઘરે આવું છું તમારે, બરાબર? એના ચરબી કાઢું હું હું રાત્રે ઘરે આવું છું.
નહીં ફોન કરે તમ તારે. અત્યારે દસમું ધોરણ હે ને ભાઈ કઈ વાંચે છે, મગજમાં ટેન્શન હોય થોડુંક, નહીં તમને ભૂલે ચૂકે નહીં ફોન કરે બસ.
એટલે ટેન્શનથી ક્યાં માં છો તો છોકરીઓને ફોન કરે, ટેન્શન ક્યાંનું?
અને એમ નહીં નો જ ફોન કરે ને વાડાવડા ના ફોન કરે એવા.
પપ્પા જોડે
હા, હું અને પાછો અત્યારે ફોન કરીને મમ્મીએ ફોન કર્યો, કેમ તારા પપ્પા જોડે ફોન હતો, કેમ નંબર ક્યાંથી, નંબર કોને આપ્યો એના? એનો નંબર કોને આપ્યો એના?
કયો નંબર?
આ મારો નંબર કોને આપ્યો એને?
હવે તો શું કરા કોઈ?
પૂછો પૂછો, તમે તમારા છોકરાને પૂછો ને.
હે, ઈ કે કે મમ્મી કે હું દીદી લગાવતો હતો, ભૂલથી લાગી ગયો ને કે હું બોલવા માંડ્યો કે મારા બે
હવે ક્યાં ચિત્યા બનાવે, નંબર ભૂલથી લાગી ગયો ને. હું કાલ હું કાલ કમ્પ્લેન, હું
મારા બે.
છ વખત લગાવ્યું.
છ ત્રણ દિવસથી ફોન આવે માદર ચોદના.
મેં કીધું, મેં જો ભૂલે ચૂકે હવે ના કરતો, મેં તાર પર ધોઈ નાખશે ને. હવે તમને ભૂલે ચૂકે નહીં આવે તમારે ફોન બસ.
હું કાલ હું કમ્પ્લેન હું કમ્પ્લેન કરું છું કાલ સ્કૂલમાં, બરાબર? તો એના એના પપ્પા ફોન કરવા મને બેન લાંબુ થશે, લાંબુ થશે.
હા, સોરી, જો તમને સોરી કહી દઉં બસ. ના, નહીં કરે તમ તાર, જો ફોન કર.
તમે મહાદેવનગરમાં આવીને તમારી પત્તર ઠોકી નાખી, તમે ઓળખતા નહીં મને હજુ, બરાબર?
હવે તમને જો ભૂલે ચૂકે ફોન આવે, મારા બાબાને અમારા ઘરે આવજો તમ તાર બસ.
તમારા મહાદેવનગરમાં આવીને તમારી પત્તર ઠોકી નાખીશ,
હા હા, હું શું કહું ભાઈ, કઈ મારા બાબાને ફોન આવે તો તમે અમારા ઘરે આવજો રૂબરૂ, બરોબર?
બરાબર? તમારા તમારા ઘરવાળા મને ફોન કરવાનો કે તમારા મહાદેવમાં આવીને તમારી પત્તર ઠોકી નાખી, બસ.
અને વાડા થાય કોઈ છોકરાને ફોન ના કરાય.